તળાજા નગરપાલિકા કચેરી ખાતે ડ્રેનેજ વિભાગના બે કર્મચારીઓને કાયમી નિમણૂક કરવામાં આવી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકા કચેરીના ડ્રેનેજ વિભાગના બે કર્મચારીઓને કાયમી નિમણૂક કરવા તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ દ્વારા નિયુક્તિ પત્ર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે તળાજા શહેર ભાજપ અધ્યક્ષ આઈ કે વાળા તેમજ તળાજા શહેર ભાજપ મહામંત્રી આદિત્ય ઓઝા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.